માત્ર ત્રણ કાચા બટેટાથી વ્રત ઉપવાસમાં ખાઈ શકાય અને સાથે બાળકોને પણ ખુશ કરી શકાય તેવી રેસીપી ચાલો બનાવીએ. તો એના માટે ઉપવાસમાં ખવાય એવી ચટણી બનાવી લઈએ. તો થોડા ધાણા, બે તીખા લીલા મરચાં, થોડો આદુનો ટુકડો, બે ચમચી જેટલા શેકેલા સિંગદાણા, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી અડધા લીંબુનો રસ એડ કરી ચટણીને પીસી લેવાની છે. તો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને સાઈડમાં રાખીએ. ત્રણ મીડિયમ સાઇઝના કાચા બટેટા, જેમાંથી એક બટેટાને સાઈડમાં રાખી દઈ અને બે બટેટાનું આ રીતે મોટા હોલવાળી ખમણીથી છીણ કરી લેવાનું છે. છીણને સરસ એવું બેથી ત્રણ પાણીથી વોશ કરી એકથી બે મિનિટ જેવું સુકાવા માટે કોઈ સાફ કપડા ઉપર રાખી દેવાનું છે અને સાઈડમાં રાખી અને જે બચાવેલા બટેટું હતું એમાંથી આવી રીતે ચિપ્સ કરી લેવાની છે, જેવી રીતે ફિંગર ચિપ્સ કટ કરીએ છીએ એ રીતે. અને ચિપ્સમાં હવે આપણે જે ચટણી બનાવી છે બે ચમચી જેટલી ચટણી એડ કરી દેવાની છે અને સરસ એવી ચટણીને ચિપ્સ સાથે મિક્સ કરી દેવાની છે અને આ ચટણી અને ચિપ્સને પણ સાઈડમાં રાખી દઈએ. ફરી પાછું છીણ લઈ લઈએ, એમાં બે ચમચી જેટલો આરારોટ પાવડર અને થોડું જીરું એડ કરી દઈએ, સરસ એવું મિક્સ કરી દેવાનું છે. જો વ્રત ઉપવાસ માટે બનાવતા હોય તો આરારોટ પાવડર, નહીતર તમે મેંદો પણ યુઝમાં લઈ શકો છો. એક ચિપ્સ લેવાની છે, એની ઉપર આ રીતે બટેટાનું છીણ રોલ કરી દેવાનું છે અને આવા રોલ બનાવીને રેડી કરી લેવાના છે. ગરમ તેલમાં આ રોલને તળી લેવાના છે ક્રિસ્પી થાય ત્યાં સુધી અને આપણે એને બહાર કાઢી એકદમ ટેસ્ટી ક્રિસ્પી કુરકુરો વ્રત ઉપવાસ માટેનો નાસ્તો બનીને તૈયાર છે.